નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે. આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ આઠની નવી સ્વ અધ્યયન પોથીમાં ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું તમને પોસ્ટર અહીં દર્શાવેલ છે, જે તમે જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. તો આ પ્રથમ ભાગ આપણો છે. પ્રથમ ભાગમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર હશે, તેમ તેવી જ રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ આઠની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર ઓગણચાલીસ પરનું સંપૂર્ણ સોલ્યુશન, મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન સાથે જોઈએ આપણે પ્રશ્ન નંબર એક, ટકામાં ફેરવો. નંબર એક, એકના છેદમાં ચાર. તો આપણે ટકામાં એટલે કે સો વડે આપણે ટકામાં ફેરવશું. તો કે એકના છેદમાં ચાર ગુણ્યા સો એટલે પચીસ ચોક સો, ચાર ચાર ઉડી ગયા તો પચીસ વધ્યા એટલે પચીસ ટકા. નંબર બે, એકના છેદમાં સાત, એકના છેદમાં સાત ગુણ્યા સો, તો સોના છેદમાં સાત એટલે આપણે ભાગાકાર કરીશું તો ચૌદ પોઈન્ટ ઓગણત્રીસ ટકા. નંબર ત્રણ, બે પોઈન્ટ એક, તો એકવીસના છેદમાં દસ ગુણ્યા સો, જીરો જીરો ઉડી ગયા, એકવીસ ગુણ્યા દસ એટલે બસો ને દસ ટકા. નંબર ચાર, ત્રણના છેદમાં ચાલીસ, તો ત્રણના છેદમાં ચાલીસ ગુણ્યા સો, જીરો જીરો ઉડી ગયા, પાંચ દુ દસ અને બે દુ ચાર, બે બે ઉડી ગયા તો ત્રણ ગુણ્યા પાંચ અને છેદમાં બે એટલે ત્રણ ગુણ્યા પાંચ એટલે પંદર છેદમાં બે એટલે સાત પોઈન્ટ પાંચ ટકા. ત્યાર પછી નંબર પાંચ, ત્રણના છેદમાં વીસ, ત્રણના છેદમાં વીસ ગુણ્યા સો, જીરો જીરો ઉડી ગયા, દસ દુ નહીં વીસ પંચાને સો, જીરો જીરો ઉડી ગયા એટલે વીસ વીસ ઉડી ગયા તો વધ્યા કેટલા? ત્રણ ગુણ્યા ને પાંચ એટલે ત્રણ પંચાને પંદર, તો પંદર ટકા આવશે. નંબર છ, સાતના છેદમાં દસ, તો સાત ગુણ્યા દસ ગુણ્યા સો, જીરો જીરો ઉડી ગયા, સાત ગુણ્યા દસ એટલે સિત્તેર, સિત્તેર ટકા. નંબર સાત, એક પોઈન્ટ વીસ, તો એકસો વીસ છેદમાં સો ગુણ્યા સો, સો સો ઉડી ગયા, એકસો વીસ ટકા. નંબર આઠ, જીરો પોઈન્ટ પંચ્યાસી, તો પંચ્યાસીના છેદમાં સો ગુણ્યા સો, સો સો ઉડી ગયા, પંચ્યાસી વધ્યા, પંચ્યાસી ટકા.
પ્રશ્ન નંબર બે, ટકાને અપૂર્ણાંકમાં ફેરવી અતિ સંક્ષિપ્ત રૂપ આપો. નંબર એક, દસ ટકા, તો દસના છેદમાં સો, દસ ગુણ્યા એક છેદમાં સો, જીરો જીરો ઉડી ગયા તો એકના છેદમાં દસ. નંબર બે, પચીસ ટકા, તો પચીસના છેદમાં સો, પચીસ છેદમાં સો એટલે પચીસ ચોક સો અને પચીસ પચીસ ઉડી ગયા, ચાર વધ્યા તો એકના છેદમાં ચાર. નંબર ત્રણ, એકસો પચીસ ટકા, એકસો પચીસના છેદમાં સો, પચીસ એકસો પચીસ એટલે પચીસ ગુણ્યા પાંચ અને પચીસ ગુણ્યા ચાર, તો પચીસ પચીસ ઉડી ગયા, પાંચના છેદમાં ચાર. આપણો જવાબ આવશે પાંચના છેદમાં ચાર. નંબર ચાર, સાઠ ટકા, સાઠના છેદમાં સો, જીરો જીરો ઉડી ગયા, છના છેદમાં સાઠ, તો આપણે તેમનું ટૂંકું રૂપ કરીશું તો ત્રણના છેદમાં પાંચ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનને તમને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. નંબર પાંચ, એકસો પચાસ ટકા, તો એકસો પચાસ છેદમાં સો એટલે પચીસ ચોક સો અને પચીસ ગુણ્યા છ એટલે એકસો પચાસ, પચાસ પચાસ પચીસ પચીસ ઉડી ગયા, છના છેદમાં ચાર. તેમનું ટૂંકું રૂપ આપણે કરશું અપૂર્ણાંકમાં એટલે ત્રણના છેદમાં બે. નંબર છ, પાંત્રીસ ટકા, તો પાંચ સત્તાને પાંત્રીસ, વીસ પંચાને સો, પાંચ પાંચ ઉડી ગયા, સાતના છેદમાં વીસ. નંબર સાત, ચાલીસ ટકા, ચાલીસના છેદમાં સો, જીરો જીરો ઉડી ગયા, ચાર એટલે બે દુ ચાર અને દસ, પાંચ દુ દસ, બે બે ઉડી ગયા તો બેના છેદમાં પાંચ. નંબર આઠ, પંચોતેર ટકા, પંચોતેરના છેદમાં સો, તો પચીસ તેરી પંચોતેર ને પચીસ ચોક સો, પચીસ પચીસ ઉડી ગયા, ત્રણના છેદમાં ચાર. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. આ વિડીયોની પીડીએફની લિંક પણ તમે મેળવી શકો છો, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ તમને આપેલી છે. જરૂરથી વિદ્યાર્થી મિત્રો તેમનો અભ્યાસ કરી લેજો.